મિત્રો, કેમ છો બધા? અમે આવી ગયા છે આજે બારિયા બ્લોગ બનાવવા માટે, દશેરાનો મેળો જોવા માટે રાત્રે. તો જોડાયેલા રહો આપણે છેલ્લે સુધી આપણા બ્લોગમાં. મળીએ આગળ. અને આ છે આપણા દેવગઢ બારિયાનું ટાવર. તો આપણે જોડાયેલા રહેજો મિત્રો છે છેલ્લે સુધી બ્લોગમાં. અમે હવે શેર કરવા જઈએ છીએ અમારું આપણું દેવગઢ બારિયાનો મેળાનું મળતે છે. આગળ જોડાયેલા રહેજો દોસ્તો. વાવ, અમુક અમુક લોકો તો જોકર બનીને આવવા માંડ્યા છે. આ છે અમારા ઘરના બધા ભાઈઓ, મારા કાકા કાકા કાકાના અમે પોરિયા છીએ. આ છે
चला भाई चला, चला भाई चला, टिकट लेकर के चला, टिकट ले वाडड़ी चला भाई। क्या हो गया?
નવા મળી ગયા. હેલો દોસ્તો, આપણે હવે આપણે દેવગઢ બારિયાની શહેરમાં મજા આવવાની છે દોસ્તો. ગીતો તો એવા વાગે છે કે તો નાચવાનું મન થાય છે, ડાન્સ. હેલો મિત્રો, અમે તો હમણાં આવ્યા ને હમણાં ને હમણાં આ બધું બંધ કરાવવા માંડ્યા. પોલીસ વાળા આવી ગયા અને હવે આ બધું બંધ કરાવવા માંડ્યા. જો, અમુક અમુક તો બંધ કરી દીધું છે.
એક જ બેઠેલો મારે
એટલે સાચું કહું તો દોસ્તો, આપણે આવવાનું બેકાર રહ્યું હો. ચલો ડાયરેક્ટ ગરબા જોવા દોસ્તો. તઈ પાસ મેળામાં છે તો અમને કાઢી મૂક્યા છે. પોલીસ વાળા આવ્યા છે ને રાતના બાર વાગી ગયા છે, એટલે બધું બંધ કરી દીધું છે આજ તો. એટલે હવે આપણે જઈએ છીએ ગરબા પાડવા. તેમાંથી બાઇક તો અમે છે તઈ મૂકીએ છીએ. તો હવે આપણે જઈએ છીએ ગરબા રમવા માટે. તો મળીએ ગરબા રમતી વખતે.
મેલી એમ કીધે.
હા, હું કે આ જિજ્ઞેશ બારિયા કંઈક બોલે છે, બોલો.
ગરબા અત્યારે પેલે જોવા જઈએ છીએ અને રમવા જઈએ છીએ.
હા બરાબર. હમણાં અત્યારે રમવા જઈએ છે ને જોવા જઈએ છે દોસ્તો.
એટલે મિસ્ટેક થઈ ગયું.
હા, એ તો દેખ દોસ્તો, હા
અમે વાંચીમાં પાછા ટીમલી વાળા છીએ,
હા, અમે ટીમલી બી રમવાના હો. હા, તો અમારે થોડાક બોલવામાં ફાફા પડી જતા હે.
इसलिए हम બોલતા ના હે.
આ મારે મિલનભાઈ છે.
હા હમ તો એન્ટ્રી થવાની છે અમારી અહીં ગરબામાં જવા માટે. ફાઇનલી આપણે દેવગઢ બારિયાના ગરબા જોવા માટે આવ્યા છે. આજે પહેલી વાર જ આવ્યો છું દોસ્તો, જિંદગીમાં પહેલી વાર આવ્યો છું દેવગઢ બારિયાના ગરબામાં. તો આપણે પહોંચી ગયા છે ગેટ ઉપર. નીલભાઈ સોની લખ્યું છે, જય માતાજી ગરબા મંડળ. દોસ્તો, આપણે એન્ટ્રી લઈ લીધી છે છે ગેટ ગેટની અંદર. નવા ભાઈબંધ બી મળી ગયા છે.
આવજો DEVAGADH BARIA
આજે લાસ્ટ દિવસ છે દોસ્તો પણ હો, એટલે
ખૂબ મજા કરજો.
મજા જલસા એકદમ હો. ટીમલી રમવા તમને એવું લાગતું હોય તો તમે હમણાં બી આવી જાઓ. આજે તો ટીમલી ચાલુ જ છે, ભૂક્કા કાઢે એમ.
આવજો રમવા.
હા, ભારત રાષ્ટ્ર વન ફાયર છે. થઈ ગયા દશેરામાં અહીંયા આયા, ટીમલી બી બનાવે તો આપણને કશું રમવા જ ના મળે. ચલો નીકળીએ તો ગરબા ચાલુ થવાના છે એટલે ગરબા રમવાના. અમુક અમુક લોકો દારૂ પીને જઈ રહ્યા છે ગરબા રમવા દોસ્તો. શરમ અમે અમને આજે ગરબા રમવા નહીં મળે ની ટીમલી રમવા મળી કે પછી દશેરાનો બી માહોલ જોવા નહીં મળ્યો, એટલે હવે તો અમે ઘેર જવા નીકળી ગયા છે.
ગરબાનો મૂડ જ નહીં આજે અમારે. નહીં નહીં, ઘરે નહીં, મોટી કેરી રોકાવું પડશે.
એટલે હવે મોટી જરી રોકાવાના છીએ અમે, મોટી જરી જઈને મળીએ તો.
જય સિયારામ.
જય સિયારામ. ચલો.
ચલો.